અમરેલીના પ્રસિદ્ધ અને પૌરાણિક નાગનાથ મંદિરે અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન. Amreli શહેરમાં મહાશિવરાત્રિ પર્વની આસ્થાભેર અને ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. અમરેલીના પ્રસિદ્ધ અને પૌરાણિક નાગનાથ મંદિરે અનેક ધાર્મિક કાર્યક્રમોના આયોજન થયા હતા. નાગનાથ મહાદેવ મંદિરે સવારથી શિવભક્તોની ભીડ જામી હતી. પ્રસિદ્ધ નાગનાથ મંદિરે સવારથી ધાર્મિક કાર્યક્રમોના આયોજન કરવામાં આવ્યા હતા. સવારે પૂજન અર્ચન, લઘુરુદ્ર યજ્ઞ, પાલખી યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ચાર પ્રહરની આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શિવભક્તોએ દીવડાઓથી મહાઆરતી ઉતારી હતી. ત્યારે મંદિર પરિસરમાં ભક્તિમય માહોલ સર્જાયો હતો. રાત્રે લોકગાયક વિમલભાઈ મહેતાના લોક ડાયરાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ભક્તિ સંગીતનો લાભ લીધો હતો.
દીપકભાઈ જાની, ટ્રસ્ટી, નાગનાથ મંદિર, amreli. અમરેલીનું સુપ્રસિદ્ધ નાગનાથ મંદિર જે 208 વર્ષથી એક સેવાનું અવરોધ ભક્તિ માટે જોડાયેલું આસ્થાનું કેન્દ્ર છે, તેમાં આજે મહાશિવરાત્રીના દિવસે amreli નાગનાથ મંદિરની અંદર સવારમાં 8થી સાંજના 5 સુધીનો હોમાત્મક ગુરુદ્વારા રાખવામાં આવ્યો છે. જેમાં અમરેલીના ઇતિહાસમાં આજે 60 યજમાનો વિરાજિત છે. તેઓ સાંજે 5 વાગે યજ્ઞનું બીડું હોમશે. ત્યારબાદ મહાઆરતી બપોરે 12 વાગે મહાઆરતી થશે. સાંજે 8 વાગે આરતી થશે. સાંજે 5:30 કલાકે દાદાની વરવાનગી નીકળશે, જે વરવાનગી શહેરના મુખ્ય માર્ગો પર ફરી સાંજે 7 વાગે મંદિરની અંદર પરત ફરશે. ત્યારે આરતી થશે અને 8 વાગે મહાઆરતી થશે. ત્યારબાદ રાત્રે 9 વાગે મહાઆરતી થશે. ત્યારબાદ રાત્રે 12 વાગે મહાઆરતી થશે. ત્યારબાદ રાત્રિના 2 કલાકે મહાઆરતી થશે અને ત્યારબાદ રાત્રિના 4 કલાકે જે 4 પહોરની મહાઆરતી થાય છે તે આરતી થશે. ત્યારબાદ દાદાનું સેવન થશે અને રાત્રે 8:30 કલાકે ગૌરવ પુરસ્કાર વિજેતા શ્રી વિમલભાઈ મહેતા તથા પ્રયાગભાઈ મહેતા તેમના સંઘ તેમને રાત્રિના ભક્તિ સંગીતનો કે શિવ ગાનનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. તો અમરેલીના નગરજનોને આ પ્રોગ્રામમાં પધારવા માટે હાર્દિક નિમંત્રણ છે. તેમજ મહાશિવરાત્રીના આ મહાન પર્વ નિમિત્તે અમરેલીની સમગ્ર શહેર તેની જનતાને અને amreli શહેર જિલ્લાની સમગ્ર જનતાને નાગનાથ દાદા ખૂબ ખૂબ આશીર્વાદ પાઠવે અને સૌનું આરોગ્ય નિરોગી નિર્ભર રહે તેવી નાગનાથ દાદા પાસે પ્રાર્થના કરીએ છીએ. જય નાગનાથ.